રાજ્યના પોલીસ વડાના આદેશ મુજબ વડોદરામાં સરકારી કચેરીઓની બહાર સવારથી હેલ્મેટ ડ્રાઈવ યોજાઈ હતી. ગણતરીના કલાકો સુધી પોલીસની આ કાર્યવાહી બાદ તમામ સરકારી કચેરીઓમાં રાબેતા મુજબ લોકોની અવરજવર થઈ ગઈ હતી. થોડા કલાકમાં જ હેલ્મેટ પહેરાવનારા મુખ્ય પોઈન્ટ પરથી હટી ગયા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્યના મુખ્ય પોલીસ વડાએ સોમવારે એક પત્ર લખીને તમામ પોલીસ કમિશનરો તેમજ આઈજી અને એસપીને આદેશ કર્યા હતા કે સરકારી અધિકારીઓ અથવા કર્મચારીઓ સરકારી કચેરીમાં આવે ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરેલા હોવા જોઈએ. જો તેમ ન હોય તો કાયદેસરની કાર્યવાહી કરવી. આ પત્ર બાદ મંગળવારે સવારથી જ શહેરની પોલીસ વિવિધ સરકારી કચેરીઓના મુખ્ય ગેટ પર જરૂરી ટ્રાફિક સાધનો સાથે ગોઠવાઈ ગઈ હતી. નર્મદા ભવન, કોઠી કચેરી સહિતની અન્ય સરકારી કચેરીઓની બહાર ઓફિસ ટાઈમ શરૂ થાય તે પહેલા ટ્રાફિક પોલીસના માણસો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગને પગલે કેટલાક વાહન ચાલકો દંડથી બચવા માટે સીધા જ આગળ જતા રહ્યા હતા, તો કેટલાક ટુ વ્હીલર ચાલકો પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. હેલ્મેટ નહીં પહેરવા માટે જાત જાતના બહાના પણ પોલીસ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, પરંતુ પોલીસની ડ્રાઈવને કારણે સરકારી કર્મચારીઓએ નમતું જોખવું પડ્યું હતું. મહત્વની બાબત એ છે કે સવારના દસ વાગ્યાથી શરૂ થયેલી પોલીસની આ ડ્રાઈવ માંડ થોડા કલાક એટલે કે બપોરે એકાદ વાગ્યા સુધી ચાલુ રહી હતી. ત્યારબાદ પોલીસ સ્થળ પરથી હટી જતા ફરી પરિસ્થિતિ જૈસે તે થઈ ગઈ હતી. સરકારી કચેરીઓમાં બિંદાસ લોકો પોતાના વાહનમાં હેલ્મેટ વગર પ્રવેશતા અને બહાર નીકળતા જણાઈ આવ્યા હતા. બે ત્રણ કલાક કાયદાનો કડક અમલ કરાવ્યા બાદ સ્થિતિ રાબેતા મુજબની થઈ ગઈ હતી. સરકારી અધિકારીઓ કે કર્મચારીઓને પણ આ કાયદાની કોઈ બીક ન હોય તેમ તેઓ બપોર બાદ ટુ વ્હીલર પર વગર હેલ્મેટે ફરતા જોવા મળ્યા.